સુરતના મહીધરપુરા વિસ્તારમાં એસએમસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ગુજરાત સ્ટેટ સ્ટ્રેટ લીફ્ટિંગ મેન એન્ડ વુમન કોમ્પિટિશન યોજાયું હતું. સુરતના મહીધરપુરા વિસ્તારમાં એસએમસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ગુજરાત સ્ટેટ સ્ટ્રેટ લીફ્ટિંગ મેન એન્ડ વુમન કોમ્પિટિશન યોજાયું હતું, જેમાં ગુજરાતના ઘણા બધા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. જેમાં વુમન સ્ટેટ કેટેગરીમાં ફર્સ્ટ રેન્ક પર મિસિસ ચૌહાણ, સેકન્ડ રેન્ક પર હિમાંશી પરમાર અને ફર્સ્ટ રેન્ક પર રુચિતા પાનસુરિયા સાથે ફર્સ્ટ રેન્ક પર સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બીજલ ચૌધરી મેડમ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ ઇનામ મેળવ્યા હતા. તેની સાથે સાથે સોહિલ છે કે તે પણ ચેમ્પિયન ઓફ the champion પ્રાપ્ત કર્યો હતો. અને ત્યાં એક નાનો ખેલાડી કે જે માત્ર 6 વર્ષનો છે, ત્યાં આવેલ બધા સ્પર્ધકોને તેણે આ ગેમ રમીને મોટિવેશન આપ્યું હતું. સાથે ત્યાં ઉપસ્થિત મહિધરપુરાના પીએસઆઈ શ્રી ચૌધરી સાહેબે પણ તેને પ્રોત્સાહન આપ્યું હતું. સુરતથી સુનિલ પાટીલ, સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ.
Snow Music Studio. Snow Music Studio.
જી.
મારું નામ પરમાર હેમાક્ષી નીતિનભાઈ છે. આજથી 6 વર્ષથી હું જીમ સાથે સંકળાયેલી છું, બટ મને ઇન્ટરેસ્ટ આવ્યો છે પાવર લિફ્ટિંગમાં લાસ્ટ મંથથી. જે હું power lifting Surat district power lifting રમી છું, એમાં મને સેકન્ડ રેન્ક પ્રાપ્ત થયો છે, જેમાં 3 સર્ટિફિકેટ અને 3 ટ્રોફી પ્રાપ્ત કર્યા છે, જેની મહેનત મેં ખાલી 15 દિવસથી જ કરી છે. અને એનો શ્રેય આખો જાય છે મારા સરને કે એમણે મને 15 દિવસમાં રેડી કરી અને કેવી રીતના મહેનત કરાવી એના ઉપર જ હતું, જેને હું thanks કહેવા માગું છું, જેનું નામ છે Satish sir. Thank you sir. ત્યાર પછી ત્યાં એક નાનો એવો છોકરો બી આવેલો, 6 વર્ષનો નાનો એવો ખેલાડી, તેને જોઈને મને વધારે મોટિવેશન મળ્યું, જે જોઈને મેં આ ગુજરાત સ્ટેટ સ્ટ્રેન્થ લિફ્ટિંગમાં મેં ભાગ લીધો. તો એમાં મારી 1 મહિનાની મહેનત છે, જેના મને સફળતા મળી છે. તેમાં બી મેં સેકન્ડ રેન્ક પ્રાપ્ત કર્યો છે. એમાં મને 2 ટ્રોફી અને 2 સર્ટિફિકેટ પ્રાપ્ત થયા છે અને એનો પૂરો શ્રેય મારું ફેમિલી એન્ડ મારા સરને જાય છે કે જેમણે મને બહુ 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 જ સપોર્ટ કર્યો છે આગળ વધવા માટે. Thank you so much.
છેલ્લા 6 વર્ષની મહેનતમાં તમને કેટલા મેડલો મળેલા છે અને શું કહેવા માંગો છો?
મેં 5 ટ્રોફી અને 5 સર્ટિફિકેટ મેળવ્યા છે અને એનો ગર્વ, પહેલાં તો મેં સ્ટાર્ટ કર્યું એટલે મને વિચાર આવ્યો, તો મેં મારા પપ્પાને પૂછ્યું, શું પપ્પા હું આમાં આગળ જાઉં, આ ગેમ રમું કરીને? તો પપ્પા કે હા બેટા રમ. એટલે પહેલાં તો મને પપ્પાથી પરમિશન મળે એટલે હું બહુ જ ખુશ થઈ ગઈ અને આવી રીતના આગળ વધી, તો પપ્પાને બી thanks.
કેવી કેવી તકલીફો આવે છે? આ અહીંયા સુધી પહોંચવા માટે તમને કઈ કઈ તકલીફો આવી હશે?
હા, તકલીફો તો હા, તકલીફો તો બહુ બધી કે પહેલાં તો ફેમિલી સપોર્ટ કરે છે, બટ ડાયટ આપણે બી ડાયટ આપણે કરવું પડે છે, મહેનત આપણે કરવી પડે છે.
કેવા કેવા પ્રશ્નો આવ્યા છે?
પછી સમાજ શું કહેશે એ પણ વિચાર આવે છે ને, કે આગળ જઈને સમાજ શું કહેશે, પણ એ પરવા કર્યા વગર હું આગળ વધી છું.
આજે આવનારી યુવા પેઢી છે, જે યંગ યુવતી બહેનો છે, એને શું મેસેજ આપવા માંગો છો?
હું તો કહું છું કે હર કોઈ છોકરીને આગળ વધવું જ જોઈએ. અંદર ઘરમાં પુરાઈ રહીને બી કંઈ મતલબ નથી કે તમે ઘરમાં પુરાઈ રહો, કંઈ કરો નહીં. તમે બહાર નીકળો, આગળ વધો અને તમારા માતા પિતાનું નામ રોશન કરો.
ગઈકાલે જે સ્પર્ધા હતી એમાં તમે શું સિદ્ધિ હાંસિલ કરી છે એમાં?
એમાં મને સેકન્ડ રેન્ક પ્રાપ્ત થયો છે સ્ટ્રેન્થ લિફ્ટિંગમાં અને બે ટ્રોફી.